નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ન્યૂઝમાં આપનું સ્વાગત છે જંબુસર તાલુકાના મહાપુરા ગામના રોડનું કામમાં પૂછતા પીડબ્લ્યુડીના અધિકારીની દાદાગીરીનો મામલો સામે આવ્યો જંબુસર તાલુકાના મહાપુરા ગામ નજીક હાલમાં જંબુસર મહાપુરા ડામર રોડનું કામ ચાલી રહ્યું છે આ રોડ જંબુસર રેલવે લાઇનને ક્રોસ કરીને પસાર થાય છે પરંતુ રેલવે નજીકનો લગભગ બસો મીટર જેટલો રોડ અધૂરો મૂકવામાં આવ્યો છે સ્થાનિક આગેવાન મુન્નાભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં મેન્ટલ કે જીએસબી જેવી કોઈ પણ સામગ્રી નાખવામાં આવી નથી અને રોડની ગુણવત્તા બાબતે તેમણે પીડબ્લ્યુડીના અધિકારીને પૂછપરછ કરી હતી મુન્નાભાઈના જણાવ્યા મુજબ અધિકારીએ જવાબ આપવાની જગ્યાએ ગેરવર્તન કર્યું પોલીસ બોલાવવાની ધમકી આપી અને ઓફિસમાંથી બહાર કાઢવાની કોશિશ પણ કરી ગ્રામજનોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો લોકો જાહેર હિતના પ્રશ્નો પૂછે તો અધિકારીઓ દ્વારા આ રીતે દાદાગીરી કરવી યોગ્ય છે ગામના આગેવાનો દ્વારા આ મામલે તાત્કાલિક કાર્યવાહી અને ઉચ્ચ અધિકારીઓની તપાસની માંગ કરવામાં આવી છે રિપોર્ટર બળવંત રાઠોડ જંબુસર આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્બર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ હું મહાપુરા ગામનો વટલી મુન્ના ઠાકોર આજે અમે મહાપુરા ગામની અંદર ઊભા છે અને જે આપણે જે અત્યારે હાલની અંદર ઊભા છે જે રોડ પર એ જમ્મુસર મહાપુરાનો બાવીસસો મીટરનો રોડ છે અને ત્યાં કેવું છે કે જ્યાંથી શરૂઆત થાય છે તે રેલવે કને આશરે આશરે કહે છે અમે પરફેક્ટ માપ નથી કર્યા પણ આશરે અરીસો છે ત્રણસો મીટર જેવું ત્યાં અઢૂરું મૂકેલું છે અને તમે અહીં જોઈ શકો તમને આ બતલાવું છે કે અહીંયાથી અઢૂરું મૂક્યું છે ત્યાં આપણે જે પેલો ટાવર કે ને ટાવર ત્યાં સુધી ત્યાં બાવીસો બાવીસો મીટરનો ત્યાં બાવીસસો મીટરનો ખૂટ લાગેલો છે અને આ રોડ બેથી ત્રણ વખત બની ગયો છે ત્યાં સુધીને કોન્ટ્રાક્ટર આપણે રોડનું કામ કરે છે હવે આ કોન્ટ્રાક્ટર ખબર નથી શું હોય તેમને ખબર નથી આજે આની માહિતી આની માહિતી માટે અમે પીડબ્લ્યુ ડીની ઓફિસ પર ગયા ત્યાં ત્યાં અધિકારીને અમે પૂછ્યું કે કે સાહેબ અમારા ગામની અંદર જે રોડ બને છે તે રોડ તે રોડ અધૂરો કેમ છે તો સાહેબે અમારી જોડે વર્તન કર્યું છે મન ફાવે એવી સભ્ય અસભ્યતાથી વાત કરી છે અને પ્લસ અમને પોલીસની પણ ધમકી છે અને દાદાગીરી કરતા હતા એટલે શું એ ઓફિસને બેસી બેસીને મન ફાવે એવા લોકોના જવાબ આજે ગામને જાગૃત નાગરિક જો પૂછતો હોય તો આમ લોકોનો તે એવો જવાબ આપતા હોય છે એ પણ એક વિચારવા જેવી વાત છે શું એ ઓફિસ એ ઓફિસના માલિક થઈને બેઠા છે એમના હું બાપ દાદાની એ જાગીર છે તે એ લોકો મન ફાવે એવું જેને તેને જવાબ આપે છે એટલે એ વસ્તુ ખરેખર ખોટું છે અને આ સાહેબની સાંભળ ખરેખર કાર્ય

આ કોન્ટ્રાક્ટર ને છાવરે છે કોમ અમારું આજ એક ઓબ્ઝેક્ટ કોન્ટ્રાક્ટર ને ઉલટે એમને બોલાવીને પૂછવું જોઈએ કે આ ભાઈ અધૂરું કેમ રાખ્યું છે તો એમને એ કોન્ટ્રાક્ટર છાવવાની વાત કરી છે એનું કઈ અમને શું કારણ એ કોન્ટ્રાક્ટર જ જાણતા હોય ખરેખર આ કોન્ટ્રાક્ટર ની સાંભળે જ કાર્યવાહી થવી જોઈએ